Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા ફરીને એકવાર નવા દિવસની શરૂઆત પ્રભુના વચન અને મનન દ્વારા કરીએ. હે લેવીઓ, તમે મારું સાંભળો, હવે તમે શુદ્ધ થાઓ. તમારા પિતૃઓના દેવ યહોવાના મંદિરને શુદ્ધ કરો ને પવિત્ર સ્થાનમાંથી અશુદ્ધતા કાઢી નાખો. બીજો કાળવૃત્તાંત તેનો 29મો અધ્યાય ને 5મી કલમ. આજનો વિચાર. ખ્રિસ્તમાં અતિ પ્રિયવાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના સામર્થ્યવાન નામમાં આપ સર્વને સવારની પ્રેમી સલામ સાથે ઘણી ઘણી શુભેચ્છા. આગળના અધ્યાયોનો પણ જો અભ્યાસ તમે કરશો તો તમે જોઈ શકશો કે મોટા ભાગના રાજા અને પ્રજા માટે લખવામાં આવ્યું છે કે તેણે યહોવાની દ્રષ્ટિમાં જે સારું હતું તે કર્યું નહીં. બહુ જ ઓછા રાજાઓ અને કેટલાક માણસો માટે જ લખવામાં આવ્યું છે કે તેણે યહોવાની દ્રષ્ટિમાં જે સારું હતું તે કર્યું. અને આ બધાની વચમાં હિઝકિયા રાજાનું નામ કદાચ મોખરે અથવા તો ટોચ પર ગણાય. તેણે જે કર્યું એ તમે અધ્યાયમાં અભ્યાસ કરશો તો તમે પોતે ત્યાં જોઈ શકશો, એટલે હું વધુ સમય અહીં લેતો નથી. આપણે સીધા વચન તરફ જોઈએ. ત્રણ બાબતો. પહેલી, તમે શુદ્ધ થાઓ. બીજી બાબત, મંદિરને શુદ્ધ કરો. અને ત્રીજી બાબત, મંદિરમાંથી અશુદ્ધતા દૂર કરો. હવે આ બાબતો લેવી, યાજકો, સેવકોને, આગેવાનોને કહેવામાં આવી છે. એનો મતલબ શું? એ જ કે શરૂઆત પણ ત્યાંથી જ થઈ હશે, વાત ત્યાંથી જ બગડી હશે. જો લેવી, યાજકો, સેવકો જ ભૂલ કરે, આગેવાનો જ ભૂલ કરે, પાપ કરે, યહોવાની દ્રષ્ટિમાં જે ભૂંડું છે તે કરે ને તેમને એટલે કે જીવતા ને પવિત્ર ઈશ્વરને તજી અન્ય વિશ્વાસ ભણી ફરે અને લોકોને પણ જો ડાયવર્ટ કરતા હોય, ખોટી સાક્ષી, ખોટો નમૂનો મૂકતા હોય અને જીવતા ઈશ્વરના રહેઠાણ ભણી પોતાની પીઠ ફેરવી તેમની પરવા ન કરે તો પછી આ જ પરિણામ આવે. એટલે ખાટલે મોટી ખોટ, આ કહેવત છે જે સાંભળી જ હશે આપે અને જે અહીં લાગુ પડે છે. સાંપ્રત સમયમાં કહેવું એ બહુ હિતકારક નથી, છતાં ઈશ્વરનું વચન છે અને એ મારે પુકારવું રહ્યું. ભારે કડવું છે છતાં તે વાસ્તવિક છે અને સત્ય હંમેશા કડવું જ હોય છે. અને માટે જ કડવી બાબતો આપણને નથી ગમતી, કારણ કે આપણને મને લાગુ પડે છે અને મારે કંઈક સુધાર વધાર કરવાનો છે, મારામાં કંઈક એવી ત્રુટિ છે, પાપ છે, અપરાધ છે જે મારે છોડવાનો છે, પણ એ નથી છોડી શકતો. પણ પ્રભુના વચન અથવા તો બીજી કોઈક રીતે ઈશ્વર આપણા ધ્યાનમાં લાવે છે તો તે આપણને ગમતું નથી, કારણ કે સત્ય અને એ હંમેશા કડવું હોય. અને માટે હિઝકિયા રાજા, જે હજી માંડ 25 વર્ષનો હતો, તેને માટે લખવામાં આવ્યું છે કે તે રાજ કરવા લાગ્યો ત્યારે શરૂઆતમાં જ તેણે આ શુદ્ધિકરણનું કામ હાથમાં લીધું, સ્વચ્છતા અભિયાન આરંભ્યું, જે નવા કરારમાં પ્રભુ ઈસુ ખ્રિસ્તના સમયમાં મંદિરનું જે શુદ્ધિકરણ થયું એ પ્રકારે જે કામ લેવી, યાજકો, સેવકો, આગેવાનોએ કરવાનું હોય, પણ બગાડ જ ત્યાંથી હતી તો પછી આગળ વાત જ શી કરવી. અને શરૂઆત લેવીઓ દ્વારા કરી. આજે આપણે ભલે પોતાને ખ્રિસ્તના અનુયાયીઓ, ખ્રિસ્તના શિષ્યો, ખ્રિસ્તના સેવકો, ખ્રિસ્તના આગેવાનો ગણાવતા હોઈએ, પણ નવા કરારની વ્યવસ્થા મુજબ આપણ પ્રત્યેક જેવો પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરે છે તે પ્રત્યેક વ્યક્તિ યાજક છે. પહેલો પિતર બીજો અધ્યાય 9મી કલમ તમે જોશો તો ત્યાં લખ્યું છે, પણ તમે તો પસંદ કરેલી જાતિ, રાજમાન્ય યાજક વર્ગ, પવિત્ર પ્રજા અને પ્રભુના ખાસ લોક છો, કે જેથી જેણે અંધકારમાંથી પોતાના આશ્ચર્યકારક પ્રકાશમાં આવવાનું આમંત્રણ આપ્યું છે તેના સદ્ગુણો તમે પ્રગટ કરો. આ આપણી ફરજ છે, જેના માટે આપણને તેડવામાં આવે છે, પસંદ કરવામાં આવ્યું છે. અને તેથી આપણે પણ પ્રાચીન સમયના આપણા પિતૃઓની માફક યહોવાની દ્રષ્ટિમાં જે ભૂંડું છે તે કર્યું છે અને આજે પણ કરી રહ્યા છે અથવા તો કરીએ જ છીએ. અને તેથી આજે પણ આ વચન, સલાહ, સૂચન, ચેતવણી આપણ સર્વને માટે એટલી જ લાગુ પડે છે. પહેલી બાબત, પ્રથમ તમે પોતે શુદ્ધ થાઓ. વ્યક્તિગત પાપોની કબૂલાત, સ્વીકાર, પશ્ચાતાપ અને પાપનો ત્યાગ. બીજી બાબત, યહોવાનું મંદિર, જે આજે મારું, તમારું, આપણું શરીર, જે જેનામાં ઈશ્વરનો આત્મા વાસો કરે છે, એ શરીર રૂપી મંદિરને શુદ્ધ કરીએ.
દેહના કામો જે ગલાતી 5:19માં બતાવવામાં આવ્યા છે તેમને દૂર કરીએ અને શરીરને શુદ્ધ કરીએ. ત્રીજી બાબત, પવિત્ર સ્થાન જે મારું, તમારું મન, હૃદય, અંતઃકરણ, જેમાં નરી ઈર્ષા, અદેખાઈ, છલ, કપટ વગેરે ગંદકી, અશુદ્ધિઓ ભરાય છે, એમાંથી એ તમામ અશુદ્ધિઓ કાઢી નાખવાની જરૂર છે, કાઢી નાખવાની જરૂર છે, જેનાથી એ ખદબદે છે. આજે આ વચનો થકી હિજિક્યા નહીં પણ પ્રભુ પરમેશ્વરનો આત્મા, પવિત્ર આત્મા મારી તમારી આપણી સાથે વાત કરે અને કંઈક બતાવે તો ધ્યાને લઈ પ્રાર્થના સહિત એમ કરવા દ્રઢ નિર્ધાર કરી પ્રભુના માર્ગમાં આગળ વધીએ, પ્રભુના મહિમાના પાત્રો બનીએ. અને પ્રભુ આ બધી બાબતો સમજવા પણ સર્વની સહાયતા મદદ કરો. નમીએ, પ્રાર્થના કરીએ. પ્રેમાળ પિતા, અમને તમારા અનુયાયીઓ, શિષ્યો, સેવકો, આગેવાનો તરીકે, તમારા બાળકો તરીકે આપે જેમ કહ્યું છે કે હું જેવો શુદ્ધ પવિત્ર છું તેમ તમે શુદ્ધ પવિત્ર થાઓ. અમે આપની સંપૂર્ણતાની પાયરીને કદી પહોંચી શકતા નથી, પણ ત્યાં સુધી પહોંચવાના પ્રયત્ન આપની ઈચ્છાનુસાર પ્રભુ અમે કરી શકીએ છીએ. પ્રભુ કૃપા કરીને આપની ઈચ્છાનુસાર અમને આપના જેવા શુદ્ધ અને પવિત્ર બનવા અને બની રહેવા કૃપા કરી અમારી સૌની તમે સહાયતા મદદ કરો. પ્રભુ ઈસુના નામમાં આમેન. ધન્યવાદ.